ગુજરાત વિધાનસભામાં આજે રાજ્યપાલશ્રીના પ્રવચનની ચર્ચા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સરકારની વાહવાહી કરે, ખુશામત કરે, પણ ગુજરાતના લોકોના જે પાયાના પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, જે ચારે તરફ કાંડ થઈ રહ્યા છે, એના બાબતે એક શબ્દ પણ ઉચ્ચારતા નથી. આજે ગુજરાતમાં મોંઘું શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે. આ યુવાનો સરકારમાં ખાલી પદો માટે ભરતી થાય એના માટે લાંબો સમય રાહ જોવી પડે છે. એની પરીક્ષાની લાંબા સમય સુધી તૈયારીઓ કરે છે. પરીક્ષા યોજાય તો ક્યાંક પેપર ફૂટી જાય. અને હવે તો એથી પણ આગળ વધીને આ ડબલ એન્જિન સરકારમાં સીધી આન્સર કી જ લીક કરવામાં આવે છે. અને એવી સ્થિતિમાં જ્યારે કોઈ યુવાન નોકરીએ લાગે તેને ફિક્સ પે પગારને કારણે લાંબા સમય સુધી એનું શોષણ થાય છે. આ ફિક્સ પગારની પ્રથા સામે આ યુવાનો, કર્મચારીઓ લાંબા સમયથી લડત લડી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ બે હજાર બારમાં આ કર્મચારીઓની લાગણી માગણીને ધ્યાન રાખીને એમની તરફેણમાં ચુકાદો આપ્યો. સમાન કામ સમાન વેતનનો અધિકાર મળવો જોઈએ એવી વાતને સમર્થન આપ્યું. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં કર્મચારીઓને કર્મયોગી તો કહે છે, પણ એ કર્મચારીઓનું શોષણ કરવામાં સહેજ પણ પીછેહટ કરવા તૈયાર નથી. અને એટલા જ માટે નામદાર હાઈકોર્ટના ચુકાદા સામે આજ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે બે હજાર બારમાં સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો. આજે તેર વર્ષનો સમયગાળો થયો, હજુ સુધી આ સરકાર આ કેસ પાછો ખેંચવા માટે સંમત થતી નથી. હજુ સુધી આટલા વર્ષો પછી પણ લાખો કર્મચારીઓને ફિક્સ પગારના નામે શોષણનો સામનો કરવો પડે છે. એમનો સમાન કામ સમાન અધિકારથી એને વંચિત રાખવામાં આવે છે. હમણાં આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે કામદારો હોય કે કર્મચારીઓ હોય, લાંબા સમય સુધી એને ફિક્સ પગારમાં રાખી શકાય નહીં. લાંબા સમય સુધી એ કોન્ટ્રાક્ટમાં કામ કર્યા પછી એને પણ સમાન કામ સમાન વેતનનો અધિકાર છે, એ વાતને સુપ્રીમ કોર્ટે પણ સમર્થન આપ્યું. પણ આપણી સરકાર માનવા તૈયાર નથી. વિકસિત ગુજરાતની વાત કરે, ગ્રોથ એન્જિનની વાત કરે, નંબર વનની વાત કરે, પણ આપણાથી આર્થિક રીતે પછાત કહેવાય એવું બિહાર રાજ્ય હમણાં જ નિર્ણય લીધો કે એમના ત્યાં જે ફિક્સ પગારમાં કામ કરતા કર્મચારીઓ છે એનો પ્રોબેશન એટલે કે ફિક્સ પેનો સમયગાળો બે વર્ષ હતો, એનો ઘટાડીને એક વર્ષ કરવામાં આવ્યો. ગુજરાતમાં તો પાંચ વર્ષ સુધી શોષણ કરવામાં આવે છે. બિહાર જેવા પછાત રાજ્ય જો આવો નિર્ણય લઈ શકતા હોય તો સમૃદ્ધ કહેવાતું ગુજરાત, ડબલ એન્જિન વાળી સરકાર આ નિર્ણય શું કામ નથી લેતી? એટલા જ માટે આજે માગણી કરી છે કે ગુજરાતમાં ફિક્સ પેમાં કામ કરતા લાખો કર્મચારીઓની જે લડત છે કે ફિક્સ પે પ્રથા નાબૂદ થવી જોઈએ. ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં જે કેસ દાખલ કર્યો છે, સરકાર પાછો ખેંચે. કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે જે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે બંધ થવું જોઈએ. કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથાને કારણે એસસી, એસટી, ઓબીસી વર્ગના લોકોને જે અનામતનો લાભ નથી મળી રહ્યો, એટલા માટે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ, ફિક્સ પેની પ્રથા પણ નાબૂદ થવી જોઈએ, એવી માંગણી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ તરફથી કરવામાં આવી છે.
અચ્છા અમિતભાઈ, જે ઓધવ સહિતના દબાણો.